સેજાના તમામ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ લાભાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ના હોય બેહો માર બહાર હું કહીશ. આજ રોજ સરસ્વતી તાલુકાનો ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પોષણ ઉત્સવનો પ્રોગ્રામ રાખેલ છે, જેમાં આ પ્રોગ્રામમાં સેજા કક્ષાના કાર્યક્રમ રાખેલ, જેમાં ટીએચઆરની અને મિલેટ્સની વાનગી બહેનોએ બનાવેલ. તેમાં ત્રણ ત્રણ નંબર, પહેલો, બીજો અને ત્રીજો નંબર આવેલ. એ નંબર અત્યારે ઘટક કક્ષાએ ટીએચઆરમાંથી બનેલી વાનગી અને મિલેટ્સમાંથી બનેલી વાનગીનો આપવાનો છે અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ આ જે ત્રણ ત્રણ નંબર છે ટીએચઆર અને મિલેટ્સના તે જશે, ત્યાર પછી સ્ટેટ લેવલે એ રીતનું છે. અને આ પ્રોગ્રામનો મુખ્ય આશય એ જ છે કે મિલેટ્સ જે આપણે રોજબરોજના ખોરાકમાં ઉપયોગ કરીએ અને બીજું કે આંગણવાડીમાં જે ટેક હોમ રાશન જે મળે છે એનો મહત્તમ ઉપયોગ થાય અને વ્યવસ્થિત ઉપયોગ થાય, એનો જ આ કાર્યક્રમનો મુખ્ય આશય છે.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાયેલો છે?
અત્યારે આ કાર્યક્રમ આપણે સરસ્વતી તાલુકા પંચાયતના હોલમાં યોજાયેલ છે. આ પ્રોગ્રામ સરસ્વતી તાલુકા પંચાયત પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને રાખેલ છે. પ્રોગ્રામમાં TDO Shri, T H O Shri, nutrition assistant અને ભાજપના મહામંત્રી શ્રી અને તમામ આઈસીડીએસ સ્ટાફ વગેરે હાજર રહેલ છે.